ભચાઉ નગરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવ પંથ સંચલન યોજાયું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા 100 વર્ષની ઉજવણી કરાઈ. ભચાઉ નગરમાં સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીમાં શસ્ત્ર પૂજન સાથે શહેરના મુખ્ય માર્ગ ઉપર પથ સંચલન યોજાયું હતું. ત્રેતાયુગમાં આસુરી શક્તિનો વધ કરવા શ્રી રામચંદ્રજીએ સમાજની સંગઠિત અવસ્થાને જ યોગ્ય માની હતી અને વનવાસીઓને સાથે રાખી આસુરી શક્તિ પર વિજય મેળવ્યો હતો. ત્યારબાદ સમાજને વિજયોત્સવની પરંપરાનો પરિચય કરાવ્યો અને ત્યારથી સમાજ વિજયાદશમીના દિવસને વિજય પર્વ તરીકે હજારો વર્ષોથી ઉજવી રહ્યા છે. ભચાઉનગર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા યોજાયેલા વિજયાદશમી ઉત્સવની ઉજવણી શહેરના જયશક્તિ ફાર્મ, એસબીઆઈ બેંકની સામેના વિશાળ ગ્રાઉન્ડમાં કરવામાં આવી હતી. જેમાં યોજાયેલા મંચસ્થ કાર્યક્રમમાં વક્તા અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સૌરાષ્ટ્ર પ્રાંતના પ્રાંત પ્રચાર પ્રમુખ વિપુલભાઈ અઘારાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની 1925માં શરૂઆત થઈ ત્યારે લોકો દ્વારા તેનો ઉપહાસ કરવામાં આવ્યો હતો. 1948 બાદ તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. 2001 બાદ લોકો સંઘને સ્વીકારતા થયા અને આજ 2025માં લોકો દ્વારા સંઘને સમર્થન પણ આપવામાં આવી રહ્યું છે અને હવે સંઘને દેશહિત માટે દરેક સમાજ અને લોકોનો સહભાગ જોઈએ છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શતાબ્દી વર્ષને લઈને કુટુંબ પ્રબોધન, પર્યાવરણ સમરસતા, નાગરિક ધર્મ અને સ્વબોધ જેવા કાર્યો સાથે આગળ વધશે. યોજાયેલા વિજયાદશમી ઉત્સવને લઈને ભચાઉ શહેરના મુખ્ય માર્ગ ઉપર નગરના કાર્યકર્તાઓની મોટી હાજરી સાથે પથ સંચલન યોજાયું હતું, જે જયશક્તિ ફાર્મ હાઉસથી નગરપાલિકા, મહારાણા પ્રતાપ ગેટ, ફૂલવાડી વિસ્તાર, શિવાજી મહારાજ ગેટથી શહેરની મુખ્ય બજારમાંથી જયશક્તિ ફાર્મ હાઉસ પરત ફર્યા બાદ મંચતા કાર્યક્રમમાં નગર કાર્યવાહ પંકજભાઈ લકુમ સાથે અતિથિ વિશેષ ડોક્ટર અતુલભાઈ પટેલ, બીઆરસી કોઓર્ડિનેટર ભચાઉ હાજર રહ્યા હતા અને તેમણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને નજીકથી જોવાનો આનંદ વ્યક્ત કર્યો હતો અને દેશહિતના કાર્ય સાથે અનુશાસનબદ્ધ કાર્યક્રમો નિહાળ્યા હતા. બાદ કાર્યક્રમના વક્તા તેમજ પ્રાંત પ્રચારક પ્રમુખ, રાષ્ટ્રીય સુરક્ષા સંઘ સૌરાષ્ટ્ર પ્રાંતના વિપુલભાઈ અઘારા દ્વારા ઉપસ્થિત મહાનુભાવો અને સ્વયંસેવકોને પોતાના ઉદ્બોધન દ્વારા માર્ગદર્શન આપ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભચાઉ નગર દ્વારા યોજાયેલા વિજયાદશમી ઉત્સવને લઈને ભચાઉ નગરના સ્વયંસેવક કાર્યકર્તાઓ અને વિવિધ સંસ્થાઓને સામાજિક આગેવાનો સાથે જોડાયેલા કાર્યકર્તાઓ દ્વારા જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.